અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોડીનાર પંથકની માસૂમ બાળા ઉપર દુષ્કર્મ આચરી હત્યા કરનાર આરોપીને કોડીનાર કોર્ટે ફાંસીની સજા ફટકારતો ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. બે વર્ષ પહેલાંની ઘટનામાં એસપી જાડેજાએ સીટની રચના કરી પચીસ દિવસમાં તપાસ પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના એક ગામે આજથી બે વર્ષ પહેલા પોક્સો અંગેનો ગુનો નોંધાયો હતો, જે કેસ કોર્ટમાં ચાલી જતા આરોપીને તકસીરવાન ઠરાવી દેહાંત દંડ, ફાંસીની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફરમાવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગીર સોમનાથના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ આરોપીને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. આ કેસની વિગતો આપતા જિલ્લા સરકારી વકીલ કેતનસિંહ વાળાએ જણાવ્યું હતું કે કોડીનાર તાલુકાના એક ગામે આજથી બે વર્ષ પહેલા આરોપીએ ભોગ બનનાર મરણ જનાર ઉંમર વર્ષ આઠની માસૂમ બાળકી પર દુષ્કર્મ કરી મોત નિપજાવી લાશને બાચકામાં ભરી અવાવરૂ જગ્યાએ મૂકી દીધી હતી. તે અંગે ગુનો નોંધાતા બનાવની ગંભીરતાને લઈ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ તપાસ માટે એસઆઈસીની રચના કરી. આ પોક્સો કેસમાં કુલ પંચાવન દસ્તાવેજી પુરાવો રજૂ કરેલા અને ફરિયાદ પક્ષે સાહેદોમાં ભોગ બનનારના પરિવારજનો, પાડોશી, સહઅધ્યાયી અને પોલીસ તેમજ એફએસએલના અધિકારીઓને તપાસી લીધા. જે અન્વયે તમામ દસ્તાવેજી પુરાવા અને તેને સમર્થનમાં અપાયેલ સાક્ષીની હકીકત લક્ષ્યમાં લઈ આજરોજ Kodinar A D district and sessions જજ એસઆઈ બોરાણીયાએ આરોપી શ્યામજી ભીમા સોલંકી ઉંમર વર્ષ ત્રીસને તકસીરવાન ઠરાવી દેહાત દંડ, ફાંસીની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફરમાવ્યો છે. આરોપીને ત્રણસો બેના ગુનામાં ફાંસીની સજા તેમજ પચીસ હજાર દંડ અને ત્રણસો છોતેર સહિતની વિવિધ કલમો હેઠળ આજીવન સજા ફરમાવતો ચુકાદો આપ્યો હતો. સાથોસાથ પીડિત પરિવારને વળતર પેટે રૂપિયા સત્તર લાખ ચૂકવવાનો હુકમ કર્યો હતો. આ ચુકાદામાં આરોપીને ફાંસીની સજા મળતા ભોગ બનનારના પરિવારે ન્યાય મળ્યાનો સંતોષ વ્યક્ત કર્યો હતો.
જંત્રાખડીમાં જે જઘન્ય અપરાધ એક યુવાન દ્વારા આચરવામાં આવ્યો હતો સાત છ સાત આઠ વર્ષની બાળકી ઉપર, અને જ્યારે એમને પીએમમાં લાવવામાં આવ્યા હતા ત્યારે જ મેં જાહેર કર્યું હતું સાધુ સમાજની વચમાં કે આ કેસ હું તદ્દન નિઃશુલ્ક અને મારી ફરજના ભાગરૂપે લડી દઈશ અને મેક્સિમમ બને ત્યાં સુધી ફાંસીની સજા કરાવવાનો પ્રયત્ન કરીશ. એના ભાગરૂપે આજે આ કેસ કોર્ટમાં ચાલીને ચુકાદા ઉપર આવ્યો છે. સરકારી વકીલ સાહેબની દલીલો કેડીવાળા સાહેબની સાથે હું એમના મદદમાં રહ્યો અને પૂરતા પુરાવા અને એમનું પૂરતું પુરાવાનું મૂલ્યાંકન અને પુરાવાને જોડતી કડી સાંકળ નિશંકપણે ફરિયાદ પક્ષ પુરવાર કરી શક્યો અને તમામ સાહેદો અને ફરિયાદીઓની જુબાનીઓ અને કેસના સંજોગો તમામ ધ્યાને લઈ અને નામદાર કોર્ટે ખાસ કરીને કોડીનારમાં પ્રથમ વખત ફાંસીનો હુકમ ફરમાવેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.